મારું નામ નિલેશ ચાવડા છે. હું માધવરાયજી ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકે સેવા આપું છું. આજ રોજ તારીખ 10/2/2025 અને સોમવાર શ્રી વિશ્વકર્મા જયંતિ છે આજે, અને આ શ્યામ મંદિરની પવિત્ર જગ્યામાં માધવરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સવારે 7:30 વાગ્યાથી અવિરત પ્રવાહ ચાલુ છે અને મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે અત્યારે આવે છે. અત્યાર સુધીમાં જે હાલ ચાલુ છે આપણો કેમ્પ અને અત્યારે 280 બોટલની આસપાસ તો બ્લડ એકત્ર થઈ ચૂક્યું છે અને હજી પણ કન્ટિન્યુ ચાલુ છે અને સમથિંગ 400 બોટલ થવાની શક્યતા છે. અમારે સંસ્થાને આજે 15મું વર્ષ ચાલુ છે અને છેલ્લા 12 વર્ષથી આ દર વર્ષે વર્ષમાં ત્રણ વાર બ્લડ ડોનેશનના કેમ્પ કરવામાં આવે છે. બીજી અમારી સંસ્થામાં 195 લોકો અત્યારે હાલ જોડાયેલા છે અને અમારી સંસ્થામાં અન્ય સેવાકીય પ્રવૃત્તિ જુઓ તો વર્ષમાં ત્રણ વાર બ્લડ ડોનેશનના કેમ્પ કરવામાં આવે છે. મેડિકલ સાધનોની નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને દર વર્ષે 25,000 ચોપડાનું રાહત દરે વિતરણ કરવામાં આવે છે. ટ્રસ્ટ પરિવારનું સ્નેહ મિલન, સાંસ્કૃતિક પ્રોગ્રામ, વિદ્યાર્થી સન્માન સમારોહ, આવી ઘણી બધી એક્ટિવિટી સાથે આ સંસ્થા 15 વર્ષથી જોડાયેલી છે. આજનો અમારો ટાર્ગેટ 400 થી 425 બોટલની આસપાસનો છે. રક્તદાન કેમ્પ 1 વાગ્યા સુધી ચાલુ છે. લોકોને હું અપીલ કરીશ કે હજી સમય છે, લગભગ અત્યારે 12 વાગ્યાની આસપાસનો સમય થયો છે, 1 કલાકની વાર છે. હજી જે કોઈ પણ કોઈને ડોનેટ કરવું હોય તો આવી શકે છે અને જે લોકોએ ડોનેટ કર્યું છે એના માટે કે અમને જે સાથ અને સહકાર આપ્યો છે અને જે આવી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાણા છો એ બદલ માધવરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ સર્વે રક્તદાતાનો ખૂબ ખૂબ આભાર માને છે.